Hello friends, welcome to Kalpana Joshi's Kitchen. આજે હું ગુજરાતના સૌરાષ્ટ્રની ટ્રેડિશનલ રેસીપી લઈને આવી છું, જે છે ખાટાવડા કે ઘારેવડા. આ વડા કાળી ચૌદસના દિવસે કે સાતમના દિવસે સ્પેશિયલ બનાવવામાં આવે છે અને આ વડા એટલા ટેસ્ટી બને છે કે એ વડા ગરમ કે ઠંડા બંને રીતે ખૂબ જ સરસ લાગે છે. આજે આપણે આ વડાનો લોટ ચોક્કસ માપ સાથે બનાવીને વડા તૈયાર કરીશું. તો ચલો આપણે ખાટાવડા કે ઘારેવડા બનાવવાનું શરૂ કરીએ.
ખાટાવડા બનાવવા માટે આપણે અહીંયા 1 કપ ચોખા લઈશું. તમે બાસમતી ચોખા સિવાયના કોઈ પણ ચોખા લઈ શકો છો. 1 કપ ચોખા લઈએ, અડધો કપ ચણાની દાળ લઈએ. હવે એની સાથે અડધો કપ અડદની દાળ લઈશું. હવે આ ત્રણેય વસ્તુ ચોખા અને બે દાળને મિક્સ કરી અને તમે શેકીને ઘરે મિક્સરમાં દળી પણ શકો છો, ને તો ઘરે ઘરઘંટીમાં પણ દળી શકાય છે. તો મેં આ રીતે ઘરે જ ઘરઘંટીમાં દળીને લોટ બનાવી દીધો છે. આ રીતે થોડો કકરો દળવાનો છે. હવે આપણે આ લોટને પલાળી દઈએ. તો આપણો આ 2 કપ લોટ તૈયાર થયો છે, આ રીતે કકરો લોટ. તો આપણે 1 કપ ખાટી છાશ લઈશું અને કઠણ લોટ બાંધી દઈશું વડા માટેનો. જો તમારી પાસે છાશ ના હોય તો દહીં ઉમેરીને પણ બાંધી શકાય છે. છાશ ખાટી હશે તો વધારે સારું રહેશે, કારણ કે આ વડા ઘારેવડા થોડા ખાટા હોય તો જ સારા લાગે છે. તો આ રીતે આપણે છાશ ઉમેરી અને કઠણ લોટ બાંધી દઈએ. જો તમે દહીં લેતા હોય તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી લઈ અને આ રીતે લોટ બાંધી દેવાનો છે. અત્યારે તમને એવું લાગશે કે છૂટો છે લોટ, પણ જ્યારે આથો આવી જશે ત્યારે એકદમ સરસ પલળીને તૈયાર થશે. તો હવે આપણે આ લોટને ઢાંકીને 5થી 6 કલાક માટે અથવા આખી રાત માટે આથો આવવા માટે મૂકી દઈએ. તો હવે આપણે લોટ ચેક કરી લઈએ. મેં આખી રાત માટે આથો આવવા માટે મૂકી રાખ્યું હતું. તો તમે જોઈ શકો છો, સરસ આપણે લોટમાં આથો આવી ગયો છે. તો હવે એમાં આપણે મસાલા કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણે જ્યારે પલાળ્યો ત્યારે એકદમ લોટ છૂટો હતો અને અત્યારે સરસ એક રસ થઈ ગયો છે, એટલે સરસ આથો આવી ગયો છે. તો મસાલામાં સૌથી પહેલાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન અજમો આ રીતે હાથેથી મસળીને ઉમેરીશું.
1/4 ટીસ્પૂન હિંગ અને 1.5 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. હું આમાં લાલ મરચું પાવડર નથી ઉમેરવાની, લીલા મરચાંથી તીખાશ લાવવાની છું. એટલે મેં 1.5 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. તમારે લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો તમારે એ રીતે તીખાશ સેટ કરી લેવાની. 1.5 ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈશું. આ વડા ખાટા મીઠા હોય છે. અને 1 કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું. તમારી પાસે મેથીની ભાજી હોય તો એ પણ ઉમેરી શકાય છે. 2 ટેબલ સ્પૂન શેકેલા તલ ઉમેરીશું. હવે આ બધી જ સામગ્રી આપણે સરસ મિક્સ કરી દઈએ. તો આ રીતે આપણું બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે સરસ. જો આ સમયે તમારું બેટર થોડું ઢીલું થઈ ગયું હોય તો વડાનો થોડો લોટ ઉમેરી અને બરાબર કરી શકાય છે. અત્યારે આપણે એકદમ વ્યવસ્થિત બેટર થયું છે, તમે જોઈ શકો છો. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. આમ તો આપણે બેટરમાં આથો લાવી દીધો છે, પણ છતાં વડા ફૂલેલા બને એના માટે આપણે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરીશું અને એની ઉપર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરી લઈએ. અને ગેસ ઉપર તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે, તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે વડા ઉતારી લઈએ. તો મીડિયમ ફ્લેમ પર આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વડા ઉતારી લઈએ. તો આ રીતે બેટર 4 આંગળીની વચ્ચે લઈશું અને આ રીતે થેપી અને અંગૂઠાથી આપણે તેલમાં ધક્કો મારીશું બેટરને આ રીતે. બીજું પણ બતાવું તમને. આ રીતે 4 આંગળીની વચ્ચે બેટર લઈશું અને આ રીતે શેપ આપી અને આ રીતે અંગૂઠાથી ધક્કો મારી અને મૂકીશું. તો તમે જોઈ શકો છો સરસ શેપ થયો છે આ રીતે. હવે આપણે મીડિયમ ગેસ ઉપર તળી લઈએ. જેમ જેમ તળાશે એમ વડા એની જાતે જ આવી રીતે ઉપર આવી જશે. તમે જોઈ શકો છો આ ઉપર આવી ગયા છે આગળ મૂકેલા. નીચેની સાઈડ બરાબર ગોલ્ડન થઈ જાય પછી જ આપણે ફેરવીશું. તો આ આગળના થઈ ગયા છે, તો આપણે ફેરવી લઈએ ધીરે રહીને.
તો તમે જોઈ શકો છો, સરસ ફૂલ્યા છે અને આકાર પણ સરસ આવ્યો છે. તો આ રીતે ફેરવી ફેરવીને આપણે બધા વડા તળી લઈએ. સરસ તળાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, સરસ ફૂલીને થયા છે. તો જે તળાઈ ગયા છે આપણે બહાર લઈ લઈએ. તમે જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે. આ જ રીતે બાકીના બધા વડા બનાવીને તળીને તૈયાર કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઘારેવડા કે ખાટાવડા. આ ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે પણ આ કાળી ચૌદસના દિવસે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરીને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી પહોંચી શકે. Thank you.